હળવદમાં જૂની તાલુકા પંચાયત કચેરી પાસેથી પસાર થઈ રહેલા આધેડના બાઇકને એસટી બસના ચાલકે હડફેટે લીધું હતું. ત્યારે એસટી બસના ચાલકે આધેડના માથા પરથી બસના ટાયરનો જોટો ફેરવી દેતા આધેડનું મોત નીપજ્યું હતું. આ બનાવમાં મૃતકના દીકરાએ હળવદ તાલુકા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. જાણવા મળતી વિગત મુજબ, હળવદ તાલુકાના અજીતગઢ ગામે રહેતા અશોકભાઈ લોરિયાએ પોલીસ સ્ટેશન ખાતે S T bus number G J eighteen Z five four nine ટીના ચાલક સામે ફરિયાદ નોંધાવી છે, જેમાં હળવદના ધાંગધ્રા રોડ પર જૂની તાલુકા પંચાયત કચેરી અને વિનોબા ગ્રાઉન્ડ પાસેથી તેમના પિતાનું bike number G J three A A two five seven one લઈને પસાર થઈ રહ્યા હતા, ત્યારે એસટી બસના ચાલકે તેમને અડફેટે લીધા હતા, જેમાં મનુભાઈનું મોત નિપજ્યું હતું. મૃતદેહને સરકારી હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો છે, જેમાં મૃતકના દીકરાએ પોલીસ મથકે એસટી બસના ચાલક સામે ગુનો નોંધાવ્યો છે. ત્યારે ફરિયાદના આધારે પોલીસે આરોપીને પકડી પાડવા માટે વધુ તપાસ હાથ ધરી છે.